ભાઈ નવા ગામના ઠાકોરો દેહોઈ રાવળો પ્રજાપતિ અઢાર આલમને મજા કહું છું.
એટલે એક જ મેં ખાલી એક ગયા હતા. પેલા કે વિડીયો મારો તો બનાય.
જોરાભાઈ, હું એક ગરીબ શાંતિ ભગત નો ડેરો છું ભાઈ. જોરાભાઈ, આ ઘર ધણીઓ દેવના થઈને ભાઈઓ ભેગા થઈને દેવનો અવસર હાજર છે, નવા નવા ભેગા રહેજો.
એ તમે ધર્મથી ઢોકળા રેજો,
ભાગડી આમાં કઈ છે મોણો જોયો નહીં, પણ પરગોમનો મોણની ભાગડી જે વેળાએ ગોડીમાં થાશું.
એ તમે ધર્મથી ઢોકળા રેજો મારા વીરા વીરા, કોઈનું ખોટું કરશે તો માતા નહીં મળે રે બા.
જોરાભાઈ, હું એક ગરીબ ભગત નું ડેરો છું, હું ગરીબની માતા છું. કે ભાઈ સાવનભાઈ,
મામા.
જોરાભાઈ, કદા કે આહેડા પગ પેરો કરતી તો આહેડા શાંતિ ભગત ને ડેરો આ કર તારે વળી છું.
મામા નાખી ના રોડિયા બે ત્રણ ચાર હજાર.
અના સધીના જહુના જાતરમાં કદા કન ખમા કહેવાય છું.
મામા.
ગરદણીઓ દીવા અગરબત્તી કરે, દેવ પૂજા તો નહીં. જોરાભાઈ, તમારી નો અભિહાસી હોય અને તમારા દેવ પણ હોય તો બાવળિયા ઘણી બે ઘણી મારી ભાઈ રાવણે ઓટો મારો, હું શાંતિ ભગત નો ડેરો છું. બાવળિયા જોરાભાઈ, કોક વાયાની ઘરમાં કુવાસી નો કદાચ ખાલી કોખ ના ભાવ જગતમાં સુરબે જેવું ડેરો ના
એ એ.
રાવણે ઓટો મારવા જો બરબારી ગોમની કુવાસી મારી ભાઈ ઉતરો હું ગોડી માતા કહેવું, પણ આજ વાયાની જહુના મઢમાં જોતે તાગો પાવળિયા જોરાભાઈ, અને વાયાના ઘરમાં જો કદાચ હવાશેર માટીની ખોટ મેં માતાએ પાળી છે
પેલો વગર વાહ વાહ.
તો દેવ પાણી તમારા ઘરના દેવ પાણી ભૂખ ભરબારી માણસે પાણી આજે કદાચ ભુવા લૂંટી લેવાના ધંધા છે. જોરાભાઈ, બીજું કોણ હું માતા કહેતી નહીં. બસ ઘરધણીઓ આજ તો પાડોના ગોમની પણ બે ગોમના શમાળાની માતા છે.
પણ એ
જોરાભાઈ, હજારો પબ્લિક ભેગી કરીને હાસવા વાળો ડેરો છું. નવાની ગણો તોય અને જોરાભાઈ મને તો તારી ગણે તોય.
વાળ વાળ હો વાળ વાળ.